Hello
હા.
hello,
hello.
એ તમારો છોકરો સ્કૂલે કેમ નતો આવ્યો? એને આપો તો.
હા.
હું હન કેમ નથી મોકલતા?
લે.
આપો તો એને. ગયો ક્યાં ઈ?
આઈ ગયો.
હા, અંકિત ને આપો તો.
એને ઉધરા થઈ ગઈ ઘરે.
ભલે તોય આપો, વાત કરી લઉં. એવું બધું કમ બોલતા છે.
પોતાને હા હા રખડે છે.
ચાલો.
સ્કૂલે કેમ નતો આવ્યો બેટા?
એ પેટમાં દુખતું હતું ને એટલે.
પેટમાં દુખે, ઘડીક દુખે, પછી વહી આવે ને.
એટલે તાવ ને એવું બધું આવી ગયું હતું ને એટલે.
બરોબર, દવા લઈ આવ્યો?
ના સાહેબ.
તો લેવા જવું પડે ને, દવા લઈ આવે ને બધી.
હા.
પણ કેટલા કેટલા દિવસથી તાવ આવે છે?
બે દિવસ ના સાહેબ.
તો કાલે સ્કૂલે આવ્યો તો મને કહેવાય નહીં કે મને તકલીફ છે?
સાહેબ ભૂલાઈ ગયું હતું એટલે.
વાત તારી સાચી છે, પણ છે ને સ્કૂલે આવ ને એટલે પેલા કહેવાનું કે સાહેબ મારો હાથ ગરમ છે, જુઓ તો. તો હું તને મોકલી દેત કે ભાઈ ઘરે વયો જા, તાર મમ્મી પપ્પાને ફોન કરી દે, તાવ ની દવા લઈ આવવાની હોય.
ઓ.
અત્યારે દવા લેવા ગયા કે નથી ગયા?
નહીં સાહેબ.
તો લઈ આવો અત્યારે.
હા, લેવા જ જવાની છે.
દવા લઈ આવજે હો.
હા.
વાંધો નહીં, તાર પપ્પાને આપતો.
હા.
હું.
હલો.
હલો.
હા, છોકરા સ્કૂલેથી દવા લઈ આવજો હો.
હો હો.
એટલે સ્કૂલે નતો આવ્યો ને એટલે મેં રિંગ કરી હતી.
કે સારું.
હો, એટલે દવા લઈ આવજો.
યા.
એના પપ્પા ક્યાં ગયા?
એના પપ્પા બહાર ગયા.
વાંધો નહીં વાંધો નહીં, સારું ચાલો, કાલે સ્કૂલે મોકલી દેજો, સારું થઈ જાય તો.
એ હો.
ભલે સારું, હાલો.